નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો સુરેન્દ્રનગરના સાયલા લીંબડી હાઈવે પર અકસ્માત સર્જાયો છે, જેમાં અકસ્માત સમયે માલધારી સહિત બે બાઇક સવારનો બચાવ થયો છે. અકસ્માત સર્જી ડમ્ફર ચાલક ફરાર થઈ ગયો છે અને અબોલ જીવના કરુણ મોતથી એરાટી વાપી ગઈ છે. બેકાબુ ડમ્ફરો સામે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. 10થી વધુ બકરાના મોત અને 10થી વધુ બકરાને ઈજા પહોંચી હોવાની વાત સામે આવી છે. ચાલકની બેદરકારીએ અબોલોના જીવ હણ્યા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો સાયલા પંથકમાં અવારનવાર સર્જાતા ગમખ્વાર અકસ્માતમાં નિમિત્ત બનતા કાળમુખા ડમ્ફરનો આતંક યથાવત રહેવા પામ્યો છે. હાઈવે પર ઘરે જવા નીકળેલા માલધારીના પશુધન પર ડમ્ફરના ટાયર ફરી વળ્યા હતા અને 10થી વધુ બકરાના મોત થયા હતા. સાથે 10 જેટલા અબુલ જીવને મરણતોલે ઈજા થવા પામતા એરાટી ફેલાઈ જવા પામી હતી. આ અકસ્માત સમયે ડમ્ફર ચાલક રોડની સાઈડમાં જતા ઘેટા બકરાના ટોળા સાથે બાઇક લઈ જતા બે યુવાનોને પણ અડફેટે લીધા હોવાની વાત સામે આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે અકસ્માત સર્જી ડમ્ફર ચાલક આગળ આવેલ એક હોટલ પર ડમ્ફર રેઢું મૂકીને નાસી છૂટ્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર અકસ્માત બાદ જીવદયા પ્રેમીઓએ બેફામ ડમ્ફર સામે રોષ ફેલાવ્યો હતો, તેમજ આવા વાહન ચાલકો માલિક વિરુદ્ધ કાર્યવાહી કરવાની પણ માગ ઉઠાવવામાં આવી છે. પોલીસે આ મામલે હજુ સુધી કોઈ ગુનો નોંધ્યો નથી. બેફામ ડમ્ફરો રેતી ખનન સુરેન્દ્રનગરમાં દોડતા હોવાની પણ વાત સામે આવી છે. ત્યારે પોલીસે આવા બેફામ દોડતા ડમ્ફરો સામે ગુનો નોંધ્યો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.